કે આ દવા જે તમે અત્યારે આપણે જોઈને તમને અમે માહિતી આપી, એ દવા તમે ક્યાંથી લાવેલા છો?
અમે અહીંયા મિટિંગ થઈ હતી, એમાંથી અમને આપેલી છે.
મિટિંગ થઈ હતી એમાંથી આપેલી છે. એના તમે કેટલા રૂપિયા ભરેલા છે, કેટલા હજારમાં આવેલી છે?
એ અમારે કાંઈ નહીં, અમારે એક ભાડું આપ્યું અને અમારે જે આધાર કાર્ડને ઝેરોક્ષના એને વીસ રૂપિયા લીધા, બીજું કાંઈ નહીં.
હા, બસ વીસ રૂપિયા આધાર કાર્ડની ઝેરોક્ષના એના લીધા, ઝેરોક્ષ કરાવવાના, અને જે કાંઈ ભાડું પચાસ રૂપિયા પહેલી વખત આપ્યું એ એટલામાં આવ્યું.
હા હા,
અને તો નમસ્કાર ખેડૂત મિત્રો, જે આપણે દવા જે ફ્રીમાં અપાવરાવી હતી આપણે કૃષિ યુનિવર્સિટી દ્વારા, તો આપણે ખેડૂતભાઈ આવી ગયા છે આપણી વાડીએ જાણવા માટે કે તમે ફ્રી દવા જે અપાવેલી હતી તેમાંથી અમારે કઈ કઈ અત્યારે છાંટવાની છે, તો આપણે એમને પૂરી માહિતી આપી દઈએ. હવે તમારે અત્યારે કયો રોગ છે ને હું શેની દવા છાંટવી છે?
મારે અત્યારે ઈળું આવેલી છે, લીલી અને કાળી પી.
હં હં લીલી ને કાળી એળું આવેલી છે, ફૂગ અત્યારે નથી,
હા, પાન નહીં, પાન ખાય છે.
પાન ખાનાર એળ આવી ગઈ ને ટૂંકમાં. તો હાલો દવા કાઢો, હું તમને બતાવું. એક જો આવડે ઈવડી નાખવાની છે, આ જો એક આવડે આ નાખવાની છે, આપણે આ લીમડીનું તેલ છે, અને આવડે આ નાખવાની છે, આ જૈવિક જંતુનાશક, બરોબર. અને જો ફૂગ હોય તો આવડે આ નાખવાની છે. જો આ પાવડર એક નાખવાનો છે આપણે
અત્યારે કઈ કઈ છાંટવાની?
સાવજ બ્યુવેરિયા. અને જો સિંગ પીળી પડતી હોય અને ફૂગ જેવું હોય તો આ નાખી દેવાનું, એટલે તમારી સિંગ પીળી પડતી બંધ થઈ જશે.
આ સિંગ થઈ
એ બે એક જ છે. હા, આ ને ઓલી બે એક જ છે, એટલે આની અત્યારે જરૂર નહીં, કારણ કે આ નાખો છો ને તમે અત્યારે તમારે આ ત્રણ નાખવાની છે.
અત્યારે.
એક આ પાવડર, એક આ સાવજ એસ એનપીવી અને આ નીમ ઓઇલ, બરોબર.
હા
આ એક બે ત્રણ વસ્તુ નાખવાની છે અત્યારે.
હા, કેટલી કેટલી નાખવાની છે?
વીસ એમએલ,
આવો અંદર વીસ.
હા,
હા
એ દસ એમએલ ઓલી, હા.
હા, દસ.
અને આ અંદાજ એક બાકસનું ખોખું, હા.
હા, બાકસનું ખૂબ.
એટલે દસ વીસ ગ્રામ જેવું થઈ જાય, બરોબર?
અત્યારે આ નાખી દઉં.
હા, અત્યારે ત્રણ ભેળી નાખી દો એટલે એળું વહી જાય, ફૂદડી ફૂદડી વહી જાય, લીલી એળ વહી જાય, એ વયું જશે.
અત્યારે ઈળી બહુ આવી છે.
આ નાખી દો.
અને મેજિક પણ આરે નાખી શકાય છે.
આ અડધી લઈ, આ આખી અને આ અડધી, આ ડોયો બનાવી દસ પંપ કરી અને પંપમાં ડબલ્યુ ડબલ્યુ નાખતો જવાનું.
હમ
એક દસ શેમ્પૂની થેલી, એ શેમ્પૂની થેલી નાખતી રહેવાની, બરોબર?
હા, એ લાવ.
શેમ્પૂની થેલી લેવા લાવો અહીંયા.
આટલી વસ્તુ આ આ આ સારે સારો ડોયો બનાવી નાખો, એક બે ત્રણ ને ચાર.
આ દસ શેમ્પૂની થેલી, એક પંપે એક થેલી નાખવાની છે, બરોબર?
એ દસે દસ નાખીને દસ પંપનો જોયો કરી નાખ.
હા,
હા, દસ પંપનો ડોયો કરો ને, દસ પંપમાં એકારે ભેળવો એટલે એ
પછી
અને પછી પછી આમ આમાં તમારે અડધું વધશે,
દોઢસો લીટર પાણી અંદાજે થાય.
હા,
આ અડધું વધશે, આ અડધું વધશે. પછી જ્યારે છાંટો ને ત્યારે આ આ બાટલી, આ અડધું ને આ અડધું છાંટવાનું અને આ છાંટવાનું.
આ કેટલી?
એ દસ પંપ કરી નાખવાની એના.
આને દસ.
ના, પણ અત્યારે નહીં, એ પછી ના છંટકાવ.
હા, દસ પંપ.
અને તારે આ દવા હારા લઈ લેવાની.
ટૂંકમાં દસ પંપ થાય ને, આ કુલ વીસ પંપની દવા છે. એટલે આજે એક બોટલ ક્યાં ગઈ? આ તમે લખો, લાવો અહીં લાવો એ બોટલ. જો આટલી વસ્તુ છે ને, આ વીસ પંપની ટૂંકમાં દવા છે, એટલે આના વીસ પંપ કરવાના છે, જ્યારે તમારે જે રીતે જોવે એ પ્રમાણે, બરોબર?
હમ પછી આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે?
એને ગોળમાં ભેળવીને આપણે પાયામાં આપવાનું છે. પાયામાં એટલે કે દસ પંદર દિવસની સિંગ થાય ને,
આમાં આમાં આ પંપ કાઢીને એમ ધારવાડી કરી નાખું ને,
ફોરો કાઢી નાખો.
ફુવારો કાઢીને
અને જો આ અને આ આ બેને ભેગું
ઓળે ઓળે ધારવાડી કરી નાખું. હમ હમ
અને ગોળ.
કરી અને અઢી દોઢ કિલો ગોળ બેન ભેગું કરી અને દહીં તમારે પછી નાખી દેવાનું પાઇપ.
જો દોઢ કિલો ગોળ, એક આખી બોટલ આવડ્યા અને એક બોટલ આવડ્યા એનપીકે, આ બે અને દોઢ કિલો ગોળ એક પાણીમાં મિક્સ કરવું, મિશ્રિંગ કરવાનું અને પાણીમાં મિક્સ કરી અને એને એક દી પડ્યું રાવી દેવાનું અને પછી સિંગની ઓઇલમાં ફુવારો કાઢી અને પંપે પંપે આપી દેવાનું થળિયામાં.
હમ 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 આમ આ બે ગોળ નાખી દેવાનું.
હા,
હા,
આ અડધી અડધી નાખું કે આખી આખી બે?
નહીં, આખી બધા નાખી દેવાનું.
હાલો, આ બીજો બીજો
આ કેટલા વીઘાનો ડોઝ તૈયાર થાય છે?
હતી.
અઢી ત્રણ ત્રણ વીઘા હાલે.
ત્રણ વીઘા, અઢીથી ત્રણ વીઘાનો ડોઝ. બે બોટલ ને દોઢ કિલો ગોળ, એ અઢી વીઘા માલ છે.
પછી આ બાકી એના માટે.
આ બાકી રહી ગઈ ને આ આ ને જો આને આ બે ભેગી કરીને જે ઉડીને ખો તમે પાસે પીડ્યો છે, પીડ્યો કે ને નાખી દીધો.
હમ આ બે. હમ
હા, તો આને ગમે વેકરા બેકરા કે તો ખાતર ભેગું ભેગું આ બે નાખી
વેકરામાં ન હાલે કે આપણે સાણિયું ખાતર હોય, હાવ ભૂકો,
પાણી પાણી ખાતર નથી તો
વેકરા
એવડેનો ખોળેક લાવી નાખવાનો.
એક લાવી નાખો. અહીં ટાણા મળે ને
જોડમાં આ આ ટાણા મળે પચાસ પાંચસો રૂપિયાના આપણે એપીએમ જોડવાનું છે ને ત્યાં
હા,
આ એરિયા ખોળમાં
એવડું ખો એટલે મુંડા નહીં આવે.
એરિયાના
ખોળ
હા છે. હા.
હાલો લેવરો હાલો
આ મુંડા માટે છે, આ બંને છે ને.
હમ લઈ જાય એની માટે.
આ મુંડામાં જો મુંડા છે, કોઈ બીજી ગમે ટૂંકમાં મૂળની જીવાત કાપનારી આવે ને એના માટેનું આ બે છે.
હવે હાલો અહીંયા
આ ફૂગ છે ટૂંકમાં, આ સફેદ ફૂગ માટેની છે.
હા, એ નાખી જ દેવાય.
અને આ એ પીળી પડે એની માટે આપણે મેજિક આવી ગયું ને, આ એવડીના ખો આ એવડીના ખોળમાં ભેળવી અને આ સફેદ ફૂગ નહીં આવે અને આ મુંડા નહીં આવે, બરોબર?
પીળી પડે છે. હમ હા હા
એ પછીના છંટકાવ.
એ ફાળ ફૂલ માટેની છે.
હા, પછી છંટકાવ.
હા, ત્રીજો છંટકાવ
હા એ જો એક આ આ અને આમાંથી અડધું વધે ને ઈ આ ત્રણે છાંટ દેવાનું છે.
અડધી આવી.
હાલો ભાઈ હાલો હાલો લેવરો હાલો
હાલો, આ પછી અત્યારે આ સાટો.
હા, અત્યારે આવડ્યા આ તમને તૈયાર કરીને દીધી ને, આવડે આ નીમખો, આ આવડે આ નીમનું તેલ, પછી આ એક ઈયળ મારવાની દવા, જૈવિક જંતુનાશક, અને આ સાવજ બીવેરિયા, બરોબર?
હા,
જો એ તો તૂટલી જ છે જરાક તો.
એ રોટલી છે.
અને આ મેજિક, આ જે તમારી પીળી પડતી હોય એની સૂક્ષ્મ તત્વો છે, માઇક્રો ન્યૂટન છે એક જાતનું તાકાત આપનારું, અને એનું આપણી સિંગમાં સફળ પરીક્ષણ થયેલું છે.
અત્યારે અત્યારે જે છે આનું આ નોખો
હા, અત્યારે મેન વસ્તુ એ છે, એને નોખું રાખી દો. અત્યારે વાડિયા જઈને સીધી છાંટી દો.
એ સાટવાનું છે.
વીસ પંપની દવા છે એ, બરોબર?
પછી આઠ દી રહીને આ કરવાનું ને.
હા,
અત્યારે અત્યારે કદાચ આ સાટીને પછી આ ગોળ નાખીને આ સાટી દઉં તો હાલે ને પાછું
તોય હાલે. હા
એ ગમે ત્યારે હાલે, પણ વહેલા છતાં જેમ બને એમ વહેલા.
બે ત્રણ દી બે ત્રણ દી પછી.
હા,
હા હા જેમ બને વહેલા છતાં નાખી દેવાનું છે.
હાલો હાલો, અહીંથી જઈને વાડી પેલા એ સાટી દઉં, બરોબર.
કે આ દવા જે તમે અત્યારે આપણે જોઈને તમને અમે માહિતી આપી, એ દવા તમે ક્યાંથી લાવેલા છો?
અમે અહીંયા મિટિંગ થઈ હતી એમાંથી અમને આપેલી છે.
મિટિંગ થઈ હતી એમાંથી આપેલી છે. એના તમે કેટલા રૂપિયા ભરેલા છે, કેટલા હજારમાં આવેલી છે?
એ અમારે કાંઈ નહીં, અમારે એક ભાડું આપ્યું અને અમારે જે આધાર કાર્ડના ઝેરોક્ષના એને વીસ રૂપિયા લીધા, બીજું કાંઈ નહીં.
હા, બસ વીસ રૂપિયા આધાર કાર્ડની ઝેરોક્ષના એના લીધા, ઝેરોક્ષ કરાવવાના, અને જે કાંઈ ભાડું પચાસ રૂપિયા પહેલી વખત આપ્યું એ એટલામાં આવ્યું.
હમ હા હા
અને આને આ રેક ઓલી બીજી એક ખંપાળી રેખું.
હા બીજી બીજી વખત મિટિંગ થઈ એમાં અમને પચાસ રૂપિયાનું ભાડું લીધું, એમાં અમને ઓલા ખડ ખોતરવાનું આપ્યું.
હં હં તમારું આખું નામ હું?
મારું નામ વિનોદભાઈ સવજીભાઈ મિયાતા.
વિનોદભાઈ સવજીભાઈ મયાત્રા. એક મિનિટ. તો હવે બધી થઈને કેટલી વસ્તુ તમને આપવામાં આવી છે?
પંદર વસ્તુ આપવામાં આવી છે. દવા, હા
પંદર વસ્તુ. ટૂંકમાં સિંગ વાવવાથી માંડી સિંગ કાઢવા સુધીની તમામ વસ્તુ તમને સાઠ કે સિત્તેર રૂપિયામાં મળી ગયેલી છે ભાડું આપવાથી ખાલી.
હા, પંદર આપી. હા,
બરોબર. લો એક મિનિટ.
આપેલું છે.
હમ હમ
પછી એડિયાનો ખોળ આપેલો છે, આ બધી દવા આપેલી છે, એવું બધું આપેલું છે.
બરોબર.